ડભોઈ એસટી ડેપો માર્ગ પર બે સોસાયટીઓમાં ઘૂસી ચોરતાઓએ મકાનોના તાળા તોડી ચોરી કરનાર પ્રયાસમાં આવેલ હતા અને નગર સહિત વિસ્તારમાં રાત્રે પોલીસ પેટ્રોલિંગ સઘન કરવા સીસીટીવીમાં ચાર ચડ્ડી બનિયાનધારી કેદ થયા છે. લોકોમાં ફફડાટ. ડભોઈ નગરમાં હવે તસ્કરોના આંટાફેરાનો શ્રી ગણેશ થઈ ચૂક્યું છે. ગત રાત્રિના જ એસટી ડેપો માર્ગ પર બે સોસાયટીઓના જુદા જુદા બે મકાનના તાળા તૂટ્યા હતા, જે અંગેના સીસીટીવી ફૂટેજમાં પણ સ્પષ્ટ નજરે પડે છે. જોકે સદનસીબે કશું જ ચોરાયું નથી. મોડી રાત્રે જ પોલીસને જાણ થતાં પોલીસ પણ આવી પહોંચી હતી. તસ્કરોને ભાગવાનો વારો આવ્યો હતો, છતાં પણ હવે ડભોઈ પોલીસ નાઇટ પેટ્રોલિંગ કડક કરે તેવી નગરજનોની માંગ ઉઠી છે. ડભોઈ કોર્ટ વિસ્તાર બહાર આવેલી સોસાયટીઓમાં હવે તસ્કર ટોળકીઓના આંટાફેરા શરૂ. રાત્રે કૌમુદી સોસાયટીમાં ત્રાટકેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થઈ ચૂક્યા છે. રાત્રે 2 કલાક બાદ ડભોઈની કૌમુદી સોસાયટીમાં ચડ્ડી બનિયાનધારી ચાર તસ્કરોએ સોસાયટીના એક મકાનને નિશાન બનાવ્યું હતું. જોકે સદનસીબે મકાનની ઓડીમાં તસ્કરોના હાથ કશું લાગ્યું ન હતું. આ તમામ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયેલ હતા જોવા મળ્યા છે અને જેને પગલે પોલીસ રાતે સઘન પેટ્રોલિંગ કરે તેવી માંગ ઉઠી છે.